K K news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ નુરુભાઈ ચાઈનીઝ દ્વારા માન દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનમાં જીવનમાં શિક્ષણ કેટલો ઉપયોગી અને આપ ભણીને આપનું અને આપના પરિવારનું અને દેશનું ભાવિ કેવી રીતે ઉજ્જવલ કરી શકો તેવા મંતવ્ય સાથે શિક્ષણ લેતા બાળકોને નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે માજી મેયર જનાબ કદીર પીરઝાદા, માઇનોરિટી પ્રમુખ લાલ ખાન પઠાણ, સુરત શહેર પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત તથા તમામ કોંગ્રેસના પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, KK news, Surat.
આજે સુરત શહેરમાં માન દરવાજા આંબેડકર ભવન ખાતે સુરત શહેર માઇનોરિટી ડિપાર્ટમેન્ટ તરફથી ભાઈ શ્રી લાલખાન અને ભાઈ શ્રી નુરુભાઈ ચાઇનીઝ દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમના સમારંભમાં આજે આવ્યા છીએ અમે. અને આજે આ વિસ્તારના બાળકોને, બાળકીઓને નોટબુકનું વિતરણ છે. ખૂબ બચ્ચાઓ ભણે, એજ્યુકેશન લે અને એજ્યુકેશનને લગતી કોઈ તકલીફો હોય તો એ લોકો આજે અહીંયા અમને કહે, એમને જે રીતનો સાથ સહકાર જોઈતો હશે એ અમે અહીંયા આપવા તૈયાર છીએ. અહીંયા તમામ વિસ્તારના આગેવાનો આવ્યા, મળ્યા અને આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું તે બદલ હું માઇનોરિટી ડિપાર્ટમેન્ટના અગ્રણીઓને હું અભિનંદન આપું છું. મારી સાથે અહીંયા સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત સાહેબ છે અને અમારા સુરત શહેરના અગ્રણી અને કામદાર નેતા નૈષધ દેસાઈ સાહેબ છે. અમે બધા જ શુભેચ્છા પાઠવવા આવ્યા છીએ અને આ કાર્યક્રમને શુભેચ્છા આપીએ છીએ. ધન્યવાદ.
કેટલા વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું?
આજે ખૂબ પ્રમાણમાં લોકો, છોકરાઓ બેઠા છે. ખૂબ સારા પ્રમાણમાં 500થી વધારે બચ્ચાઓને નોટબુક વિતરણ કરવાના છે અને હમણાં થઈ રહ્યું છે.
ધનસુખ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ.
આજે કઈ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં?
આજે આંબેડકર ભવન આંજણા ખાતે નોટ વિતરણ નો જે પ્રોગ્રામ રાખ્યો છે તેમાં મારી સાથે અમારા અગ્રણી આદરણીય કદીરભાઈ, અમારા અગ્રણી નૈષધભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા છે. અમને ખૂબ આનંદ થાય છે કે આ એટલું સરાહનીય કામ છે. જ્યારે સરકાર તરફથી આવા બાળકોને, જે પ્રાઇમરી સ્કૂલમાં ગરીબ ભણતા બાળકોને જે સહાય આપવાનું બંધ કર્યું છે અને શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે, એ લોકોને નાસ્તો આપવાનું બંધ કરી દીધું છે, તેવા સંજોગોમાં માઇનોરિટી ડિપાર્ટમેન્ટના લાલખાભાઈ અને નૂરભાઈ એ જે કામગીરી, પ્રશંસનીય કામગીરી કરી છે, એને ખૂબ આવકાર્ય છે, પ્રશંસનીય છે અને એમને અમે ખૂબ સપોર્ટ આપીએ છીએ. અને એમને ત્યાં સુધી અમે કહ્યું છે કે અમારા તરફથી પણ આવા ગરીબ બાળકોને કે જે ભણી શકતા હોય અને એની આર્થિક સ્થિતિ ના સારી હોય, તેમાં અમે મદદરૂપ થવા તૈયાર છીએ. એ લોકોનું ભવિષ્ય બને, એનું ભવિષ્ય ઉજ્જવળ થાય, તેમાં અમે હંમેશા સાથે ઊભા રહીશું.
नाम नूरू चाइनीज़, माइनॉरिटी उप प्रमुख, कांग्रेस पक्ष। आज हम लोगों ने यहाँ पर एक प्रोग्राम रखा था, मान दरवाज़ा आम्बेडकर भवन, और यहाँ पर आज हमने बच्चों को नोटबुक वितरण किया है। और यहाँ पर नोटबुक वितरण करने का असली मकसद ये है कि शिक्षा सबको प्राप्त हो, क्योंकि आज कई गरीब बच्चे हैं और कई लोग हैं जो पढ़ाई से दूर है। क्यों? क्योंकि किसकी परिस्थिति कैसी है ऊपर वाला जाने, कोई बोल नहीं पा रहा है। और इसके लिए हमने यहाँ नोटबुक वितरण का प्रोग्राम रखा है। और ये एक मैसेज हम देना चाहते हैं सभी धर्मवासियों को कि नोटबुक का असली मकसद ये है कि शिक्षा आगे बढ़े। जैसे आज बच्चा शिक्षा से पढ़ेगा तो उसको मार्केट में काम करने की ज़रूरत नहीं पड़ेगी, जिस तरह आज मार्केटों में लोग पोटले उठाते हैं। तो वह जो पढ़ेंगे ना, तो आज कोई इंजीनियर बनेगा, शिक्षा प्राप्त करेंगे तो कोई शिक्षा लेगा तो कोई डॉक्टर बनेगा, कोई शिक्षा लेगा तो कोई बेजिस्ट बनेगा, तो कोई शिक्षा अगर लेगा तो एडवोकेट बनेगा, कोई शिक्षा अगर लेगा तो आईपीएस बनेगा, कोई इंजीनियर बनेगा, कोई एडवोकेट बनेगा। आज भारत देश के अंदर बहुत सी जगहों पर बच्चों को बहुत लापरवाही हो रही है, क्योंकि स्कूलों के अंदर नोटबुक नहीं मिल पा रही है, तो इसके वजह से बहुत से बच्चे पढ़ाई में ध्यान नहीं दे पा रहे, क्योंकि नोटबुक नहीं है इसके लिए। इसलिए हमने आज इसका बीड़ा उठाया था। माइनॉरिटी के उप प्रमुख नूरूभाई चाइनीज़ मेरा नाम है। तो हम लोगों ने बहुत मेहनत करके आज बच्चों को इकट्ठा किया और उनको नोटबुक दी है। यहाँ पर काफ़ी बच्चे आए हुए हैं, सबको नोटबुक दी है और आगे भी इसी तरह से हम करता रहेंगे। और ये अगर शिक्षा रहेगी तो हमारे भारत देश का नाम होगा।
और भारत देश का अगर नाम होगा तो जहाँ रहते हैं वहाँ का भी नाम होगा। एक शिक्षा, शिक्षा से हर चीज़ होती है। जैसे बाबा साहेब अम्बेडकर जी ने शिक्षा प्राप्त करे थे और प्राप्त करने के बाद में उन्होंने संविधान लिखा था, जो सबसे बड़ा है, जिसके ऊपर आज पूरा भारत देश चल रहा है। क्यों? क्योंकि उन्होंने शिक्षा ली और शिक्षा लेने के बाद में उन्होंने संविधान लिखा है। इसलिए मैं सभी बच्चों से और सभी माँ बाप से गुजारिश करूँगा कि बच्चों को पढ़ाए और इंडिया का नाम बड़ा करे। जय हिंद, जय गरवी गुजरात।